અમદાવાદની અંદર જે શ્રીજી રોડ છે ને, એવો અમારો આ શ્રીજી રોડ કહેવાય. તો આ શ્રીજી રોડ ઉપર અત્યારે મોડાસાના શ્રીજી રોડ ઉપર ઊભા છે, જે મોડાસા માલપુર એટલે કે એમએમ અને મોડાસા ગોધરા એટલે કે એમજી રોડ આ અમારો કહેવાય. તો અહીંયાથી અમે મોડાસા સિટીમાં જઈએ છીએ અને તમને દેખાડીએ છીએ અમારું મોડાસા સિટી, કે અમારું મોડાસા સિટી કે એટલે અરવલ્લી જિલ્લાનું પાટનગર મુખ્ય મથક અત્યારે કેટલા વિકાસના દોરમાં છે અને કેટલો એનો વિકાસ થઈ રહ્યો છે, તો બતાવીએ તમને મોડાસા સિટીમાં. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત. રાખજે હો બસ. તો અત્યારે અમે પ્રવેશ કરી રહ્યા છીએ અમારા મોડાસા સિટીમાં. તો આ તમે જોઈ શકો છો મોડાસા સિટી છે અમારી. અહીંયાથી અમે મોડાસાની અંદર જઈ રહ્યા છે. સાઈડ ઉપર તમે જોશો તો રસ્તાનું કામ ચાલુ છે, અત્યારે સિંગલ પટ્ટી ચાલુ છે અને આજુબાજુ તમે જોશો તો સરસ મજાની દુકાનો, નવું નવું કન્સ્ટ્રક્શન તમને અહીંયા પણ જોવા મળશે. તો આ અમારું શાક માર્કેટ છે. અહીંયા રોડ ઉપર અમારું નાનું એવું ભરાય છે. મોટું મોટું શાક માર્કેટ અંદર છે, ચાર રસ્તા જે કહેવાય છે ત્યાં. તો અત્યારે આ છે મોડાસા માલપુર રોડ, એટલે કે મોડાસા ગોધરા રોડ. સાંજનો ટાઈમ છે એટલે મિત્રો કદાચ સાંજનો ટાઈમ છે એટલે તમને મોડાસું કદાચ દેખાતું હશે, નહીં હોય તો આપણે સવારે બી આપણે એક વખત પરિભ્રમણ કરીશું આનું. પણ આ તો આજે ટાઈમ હતો તો મેં કીધું ચલો આપણે મોડાસાના દર્શન કરાવીએ દર્શકોને, કારણ કે મોડાસા વાસીઓને તો મોડાસા કેવું છે ખબર જ છે, પણ મોડાસાની જે બહાર રહે છે, મોડાસાની અંદર નથી, એમને ખબર નહીં હોય કે મોડાસા સિટી કેવું છે. તો આ અમારું મોડાસા.
અને તમે મારી ડાબી બાજુ જોશો તો સાઈ મંદિર છે અને બગીચો છે અમારો અહીંયા. તો આ સાઈ મંદિર છે, અમારું મોડાસાનું હાર્ટ કહેવાય, ફેમસ સાઈ મંદિર. અને બાજુમાં જ તળાવ પણ છે અને અહીંયા લોકો ઘણા બધા આવે છે. અને અહીંયા અમારો એક નાનો અમથો બગીચો છે, એટલે કે ગાર્ડન છે, ઓધારી લેક મોડાસા. તો ઓધારી લેક એટલે કે અહીંયા તળાવ છે અને આજુબાજુ લોકો ચાલવા માટે આવે છે. એક તળાવ નાનું, તો આ તળાવ છે. અને આ ઓધારીનો ઢાળ અમારો કહેવાય છે, તમે જોઈ શકો છો આ ઓધારીનો ઢાળ છે. અને આ તમે મારી બાજુમાં તમે જુઓ છો કે નાનો અમથો મંડપ છે. ચૈત્રની નવરાત્રી અહીંયા અમારે અહીંયા જ્યારે માતાજીના ગરબા ચાલુ હોય, નવરાત્રી થાય ત્યારે આ કલ્યાણ ચોક તરીકે ઓળખાય છે. અહીંયા જબરજસ્ત અહીંયા પહેલા નવરાત્રી થતી હતી, અત્યારે માહોલ ઓછો થઈ ગયો કારણ કે આજુબાજુ પાર્ટી પ્લોટ બનવા માંડ્યા એટલે. નહીં તો અમારે કલ્યાણ ચોકની નવરાત્રી એકદમ ફેમસ નવરાત્રી હતી. અને આ બાજુ તમે જુઓ તો આ બધું અમારું માર્કેટ, દુકાનો અને મોડાસા આઈટીઆઈ. તો આ મારી ડાબી બાજુ તમને દેખાશે તો અહીંયા છે મોડાસા આઈટીઆઈ, એટલે કે ઔદ્યોગિક તાલીમ કેન્દ્ર, એટલે કે અમારું મોડાસાનું આઈટીઆઈ. અને અહીંયા તમે સાઈડ ઉપર જોશો તો અહીંયા સરસ્વતી વિદ્યાલય છે. અંદર તમે અહીંયા જશો એટલે અમારો અહીંયા સરસ્વતી વિદ્યાલય, ત્યાં એનો ગેટ છે. રાત પડી ગઈ છે એટલે કદાચ નહીં દેખાય. અને આ અમારું જે તમને દેખાય છે આ બાજુ, આ અમારું વિશ્રામ ગૃહ છે, મોડાસા વિશ્રામ ગૃહ અહીંયા છે. અને પીડબ્લ્યુડી ની ઓફિસ પણ આની અંદર જ છે. અને આ દેખાય છે કલરવ સ્કૂલ છે. અને અહીંયા મોડાસા હાઈસ્કૂલ એટલે કે કેએનસા સ્કૂલ પણ અહીંયા જ છે. અને આ હવે અહીંયા અમે અહીંયા પહોંચ્યા છે મોડાસા ચાર રસ્તા, મોડાસા ચાર રસ્તા. તો અહીંયા પહોંચ્યા. આ સીધો રસ્તો તમને આ ચોકડીથી સીધા જશો એટલે મોડાસાની અંદર, એટલે કે બજાર, જૂનું મોડાસાનું જૂનું માર્કેટ એ અહીંયા અંદર છે. આ બાજુ શામળાજી અને આ બાજુ અમદાવાદ, ધનસુરા થઈને અમદાવાદ જવાય એ આ માર્ગ છે. તો અહીંયાથી આપણે અત્યારે આ મોડાસાનું મેન અમારું જે માર્કેટ, તમે ચાર બંને બાજુ જોશો તો અમારું આ મોડાસાનું મેન માર્કેટ છે. તો આ તમે જોઈ શકો છો મોડાસા માર્કેટ. પટેલ જ્વેલર્સ, અમારો આ મોડાસાનો પટેલ જ્વેલર્સનો શોરૂમ છે. અને અમારા મોડાસાની અંદર 24 કલાક ચાલુ રહેતી અમારી આ દવાની દુકાન છે, જે સદગુરુ મેડિકલ સ્ટોરના નામે ઓળખાય છે. અને સૌથી મોટું અમારું આ મોડાસાનું બસ સ્ટેન્ડ, જે નવું બસ સ્ટેન્ડ નિર્માણ થઈ રહ્યું છે. મોસ્ટ ઓફ એનું કામ પતી ગયું છે. હવે થોડા ટાઈમમાં મોડાસાનું બસ સ્ટેન્ડ ચાલુ થશે. આ તમે મોડાસા બસ સ્ટેન્ડ તમે જોઈ શકો છો. અને અહીંયાથી અમારો આ મોમેડન વિસ્તાર ચાલુ થાય છે, જે અમારા મુસલમાન ભાઈઓ છે અહીંયા મોડાસાની આજુબાજુ અહીંયા જે રહે છે એ. અને આ તમને દેખાતું હશે, આ અમારું મોડાસાનું બસ સ્ટેન્ડ છે અહીંયા. અને આ Ram Park bus stand, Ram Park road છે, જ્યાં આ રોડ ઉપર અમારી નગરપાલિકા પણ, મોડાસા નગરપાલિકા પણ અહીંયા છે. અને મોડાસા નગરપાલિકા તમને એના પણ દર્શન કરાવીએ. તો દોસ્તો, આ છે અમારી નગરપાલિકા. અને તમે જોઈ રહ્યા છો, અમે આ નગરપાલિકાની આગળ અત્યારે ઊભા છે. માં ભારતી નું આ સ્ટેચ્યુ, ભારત માતાનું. તો દોસ્તો, આ હતો અમારો માલપુર રોડ. અને માલપુર રોડથી આપણે ફરીને આયા તો અહીંયા સીધા નગરપાલિકા. અને મોડાસાની આજુબાજુની કેટલી જમીન અત્યારે ખુલ્લી છે, કેટલું કન્સ્ટ્રક્શન ચાલે છે અને કેટલા સમયમાં આ મોડાસાની જે ખેતીલાયક જમીનો છે ત્યાં કન્સ્ટ્રક્શન થવાનું છે, એ બધું તમને બતાવીશું. તો બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.